ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
દિકુભાને ડોશી નાહી ગયો ને કે મારે ભેગું થવા જવું પડશે દિકુભાને. અને 4-5 દાડાથી ખાધું નહીં અને તો મારે ભેગું થવા જવું પડશે. જવું પડશે. કોઈ નાસ્તો બાસ્તો લેતો આવું અને ખબર લઈ આવું થોડું.
હા, કેટલે ઉપડ્યા?
હા, દિકુભાને મળવા જવું હોય.
એવું હે?
ડોશી નાહી ગયો હે ને તે ભેગું થવા જવું હોય.
હા હા.
અને 4 દાડાથી ખાધું પીધું નહીં તો ખાવાનું થોડી મેળ્યું હોય તે ભેગું થવા જવું હોય. તમારે આવો તો?
હાલો તો અમે આવીએ, હેડો.
હા, હાલો તે.
હા, નફા નફા સોમા નફા. આપણે જવું પડશે ને, આપણા ખાસ ભાઈબંધ હતા યાર.
હા, તો આમ
નહીં આપણે ઈવોને.
ઠીક કેવા ઊંઘ્યા આમ તો જોવા ઠરસ હોય ને.
હા, ઈવોને સમાચાર મળ્યા જ નહીં, કેવા ઊંઘ્યા? હા, બોલો. ઉઠાડજો તો પપ્પાને ઉઠાડો.
ચતુભા, ઓ ચતુભા.
ચતુભાઈ,
ઉઠો આયા.
ઉઠો ઉઠો ઉઠો, પેલા સમાચાર લેવા જવાનું ને.
કોણ આવ્યો? હા, બોલો બોલો બોલો, હું હતું કયો?
હા, જય
જય માતાજી.
હા, જય માતાજી.
માતાજી.
હું હતું કયો? ચમ આવ્યો છો?
પેલા સમાચાર લેવા જવાનું તો પેલા ડખા પડ્યા હતા.
શું થયું? જતા રહ્યા દીકુબા?
હા, ડખા ના ના, એવું નહીં યાર. વાપરો તો ખરી તમે એકવાર વાત તો વાપરો, વાત તો વાપરો.
વાત સાંભળો, વાત સાંભળો.
ના ના ના, વાત તો વાપરો. ઈવન ડીકુબાના બાયરી હતી, રિહાઈ હે.
એવું છે?
હા,
હા, માર તો દિલના ધબકારા વધી ગયા.
તાન એમ કે હતા હોય તો.
ચાર દાડે ખાધું નહીં એટલે આપણે જવું પડશે એમ
ચાર દાડે એનું ખાધું નહીં ગયો.
આપણે ભેગું થવા જવાનું છે.
નહીં.
હા, સોમાપાન બધાને ખાધું તો ચાર દાડે રહી.
તાન કે.
મારો તો ખાસ લંગોટે ભાઈ પણ છે.
હા,
મને તો ઝાટકો નડી ગયું.
હા, એટલે આપણે જ્યાં વગર નહીં ચાલે.
હું તો રૂમાલ લેવા જતો હતો.
લેડો આપડે, હા હેડો આપડે ચાર જણા.
અરે અરે, મારા,
સોમાપાન ખાધું જ નહીં ચાર દાડે તો.
અરે પણ મારા દીકુબાને હું થયું? મારા લંગોટા ભાઈ ને.
હા
ઓહો હો, એ છોકરા, તો આજે પેલી સાફી લાય, મારી લાય સાફી.
હા.
અને હું કહું, રિક્ષા કરી દઈશું.
ઓવા.
હા,
હા હા, તો રિક્ષા લઈને જઈએ.
હા, રિક્ષા કરી દઈએ આપડે. હા હેડો.
કારણ પાસે અમારા દીકુબાને આવું થાય તો મને તો આમ ઘરે ખાવાનું ના ઉતરે.
હા હા, વાત
લે, હડે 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 હડે.
હા.
હાય આય તો ભાઈ, હેડો.
નભો નભો.
રિક્ષા બારું બારું
એ તો બધું કરીએ છે. હેડો હેડો હેડો. આ રહ્યું પેલી ઓયડી રી, આ દીકુબાની ઓયડી છે.
ઓયડી હા, આ ટીકુપાની ઓયડી.
હું કહું, જો જો, આ દીકુભાઈએ તો ઈંડા ફીંડા જેવું જોરદાર કામ કરાવીને ખાયું, પણ ઈવોને તકલીફ પડી ને તે હારું શું થશે કોઈ ના તો આપણે જઈએ ઘેર.
હા હા હા,
હા, જોઈએ.
લે હારો ને, આ તો ભાઈબંધ ખાસ છો.
એના ગાળો કરશે શું વાત છે રાતા.
હું કહું, જો ઈંડા બેંડા બધું પતી ગયું છે.
હા.
પતી ગયો એના બધી.
આમાં જો પૂરો ટ્રેક્ટર બેક્ટર બધું પડી દીધું.
હા
હા, પણ દીકુબાન ઘર આવી ગયું છે આપણે.
હવ હવ, નભો નભો, ભેગા થઈએ.
હા, હાલે હું કહું, અરે તારી,
એટલે
હું કહું, મને લાગે ડોશી તો નહીં ઊંઘી ગયું આનો.
ડોસી જશે ક્યાં લાવે ભાઈ?
બરાબર, હું ચેક કરું ને કાં તો ચોક ડોશી ના ડોહ હોય તો આપણને તો ફરી
હા,
ચેક કરો, ચેક કરો.
વાળે.
ચેક કરો ચેક કરો.
ભાઈ હા, દીકુબા હું
ડીકુબા જ છે.
હા,
દીકુબા, એ દીકુબા, અલે આ બુડા દીકુબા, એ દીકુબા, દીકુબા, અલે જતા રાખું આ તો.
ઓ ડીકુબા, ઓ ડીકુબા, ડીકુબા,
એ દીકુબા, અલે આ
ડીકુબા, મારા ડોશીને ટેન્શનમાં જતા રહ્યા લાગે. જતા હા, કમ્પ્લીટ એવું.
આના કમ્પ્લીટ. પેલું પોણી લાવ, પોણી લાવ, પોણી લાવ.
ફોન લાવ, ફોન લાવ, હેડો.
દીકુબા, અલે આ બે દા ચાર દાવાથી ખાધું નહીં મારા ભાઈને તો.
હમ
મને લાગે પોણી પોણી ઘટી ગયા.
સમાચાર આવ્યા હતા અમારા ડીકુબાના.
હા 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 હા, એ ઓછું મટમટાઈ. હા, એ દીકુબા, અરે અરે, અલે આ ભાઈ હું થયું તને?
અલે
ડીકુબા, હમણાં હમણાં તમે શું થયું?
અરે મારી વાત તો ખબર, તારી ખાતરી બંધાર કર્યા વગર મને કોઈ નહીં થયું, મારે ડોહી થયું.
શું થયું ભાઈ?
આગળ જો બે ખાટલા બે તમે
એવું છે? બે બે બે.
બેહો બેહો,
બે
હાય, અરે મારું જીવન ઊંચો થઈ ગયો.
આ ખાટલો લાવ.
બુડા વાયરો જેવો આવે એટલે હુઈ ગયો તો જોરદાર.
હા હા, ઉજાગરો તો
હમ
તાને બે ખાટલા બે.
કોઈ ડીકુબા.
અરે હું ચતુરભા તમે હા
ભાઈ મારા, હું કહું, હું તો ડોશી સમજુ તો મારે કોઈ ડોશી ઊંઘ્યો હશે, પણ તમે પણ તો તમારે તો ફોન જ નતું કર્યું.
હા,
હું તો મારા દીકુબા જતો રહ્યો.
ડીકુબા જો સમાચાર મારા પાસે ડોશી ચાલે લાયા.
આ વાયરો આવે ને એવો એટલે હુઈ તો જોરદાર મજા આવી હતી. તમે ઊંઘ બગાડી મારી, બધા દારો બગાડી, તમે ઊંઘ બગાડી.
અને હું કહું,
અમે તો ખબર લેવા આવ્યા છીએ.
ડોશીનો વધવા હતા
હું કરે ડોહી તો જતી રહી બાગીન મને તાણ. હું તો અઠવાડિયે પૂછ્યું કંટાળ ઊંઘ્યો એવું કરે.
અમે તો હમણાં 4 દાડથી ખાધું નહીં.
હા એટલે અઠવાડિયાનું
આ સોમાભાઈ ખાતું નહીં.
સોમા અમે તો ખાઈ મારે ચિંતા નો ચિંતા ખાતા જ નહીં બચારા તો.
હું કહું, હું કહું, આ શું પ્રોબ્લેમ તમારે બને તો કે છે મને?
હા આમાં થોડું બાગવા દીધું અમારે આજે ને બધું હું કે આમાં તમે
ભાઈ મારા ભાઈબંધ, આ તો ઘર છે તે ખખરિયા કરો ના રખાય.
પણ ડોહી નહીં મોનતી મારતો લોહી પી જેવું કરવું કે
આટલી ઉંમરમાં તમારે હરિયાન જવાય હોય ડોશીને?
સૂટું ચાલ દેવું મારતો, સૂટું ચાલ દેવું.
ડોશી વેમી નથી.
તમે બોલશો નહીં ભાઈ, હું સમજાવું છું. આ એ કાર ચાલશે અને ડોશી એ કાર ચાલશે, એટલે કોઈને કીધા જેવું નહીં. આ તો ઘર છે તો બે વાહન ખખરે કહો. મારું કેવું છે, આમ જો કોઈ ગમે તમારા શેતન હોય, ગમે કોઈ બોલચાલ તો દે નહીં.
હા
આમ તમે આટલી ઉંમર કહો છો, આ 50-60 વર્ષ તમે એમ કહો છો મારે છૂટું વાળું, તમને શોભા ખરા? એ
આટલી ઉંમરમાં છૂટું હલાય?
પણ અઠવાડિયાથી પૂછ્યું ખબર ના પડે ને આવી જઈએ
હું લઈ આવું જાય
તમે લઈ આવો, કશો વાંધો નહીં.
ભાઈ, આપણે તેરવા જઈએ
હા,
હા, આપણે તેરી હેડો.
ડોશી.
બસ હું તો ઊંઘું સ્વાદી, તમે જો લઈ આવજો ના પીવા તો.
તમારે અંગાત તો આવવું જ પડશે ને, તમારે શીખવામાં દેવી પડશે.
મારે તો એનું મોઢું નહીં જોવું, એનું કારું મેસ મોઢું લઈને.
એ છોકરા, મારો છોકરો તો જો આ બેટા આ બાજુ આય.
હા,
હું હા
હું કહું, આપણે દીકુબા માટે છે ટોકર હોટલ છે ને, એથી નાસ્તો તમે બે જણ નાસ્તો ખવડાવો, અમે ડોશીને તેડીને આવીએ છીએ.
હા અરે
કોઈ દાડો ખાધું નહીં
શું કીધું?
કશો વાંધો નહીં. હો
ડીકુભાઈ, કોઈ દાડો ખાધું
ઓય યાર, મારો ભાઈબંધ છે, પાકેટું તો ભરતો ના છે મારો. હા તો તમે આરામ કરો, અમે જઈએ તા.
ડીકુભાઈ ખાધું નહીં.
હો જો કશો વાંધો તાને શું કરશો?
હાલ લ્યો અમે. હવ હા, તમે બે તો આમ તે નાસ્તો
હા, તેરી લાવી હેડો.
પણ ડોહીને તેરો તો ડોહી તમને તોકે તોકે ફરી વાર નહીં.
મોટા માણસ લઈને બીજા.
મને નહીં હોય કે આ ચતુર્ભા આવે એટલે વાત પૂરી થઈ જાય.
અરે મારા હું બાગીરી એમાં ચતુર્ભાનું પઈ.
એ તો હું સમજાઈ દે બધું. હા, એટલે નાસ્તો લઈને આવું છું તમારા માટે અને ખાઈ પીને ઊંઘજો.
હા, કશો વાંધો
ના એ ભાઈ છોકરા, ઠંડો કોઈનો બાટો લાવજે નીકળવા માટે. હા, હાલ લેવર આપણે આવીએ.
હાલો.
હારું કીધું, તમે આરામ કરો, આરામ કરો.
નાસ્તો કરજો પાછા.
એ, આ જોજે, આ ખારેક જેવું શરીર થઈ જવું, ખારેક એવું શરીર થઈ ગયું.
આમાં ઉંમર થઈ એટલે ભાઈ ઠાઠરેમ જવાના વાળા આયા.
ના ના.
મહિનો થયો કેવા તાજા છે.
અને કોઈ જરૂર પડે ને તો પાડોશમાં શું માણસો આપણે બરોબર આ રમેશભાઈ બધા તે બૂમ પાડજો, આગુ પાછું હોય તો પોણી બોણી હાલશે રે.
હા, કશો વાંધો
અમે આવીએ લઈને. હા.
હા, જો.
ચિંતા કરતા ના તમે.
રોજ પડતા પડતા ડોશીને લઈને હું આવી જાઉં.
પણ ડોહીની મજ કે જો વાપસ થઈ ગયા એટલે આવશે દોરીને.
બંગડીઓ ફરવા આવશે.
હા, એટલે તો કહું તાને.
તમે ઊંઘો છો ના મને ઈવન તો ખબર ના પણ બોલ બોલ કરા ડોહો મારે લે હમજીભાઈ.
અમે તેડીને આવીશું.
હા, જો ને,
આ તો હું જમ ગયરા થઈ મહેરા થઈ શું કરવાના હોવાને? આ જવા દે મને મારા એકન.
આ ડોહી તેડવા આયા જોજો. લોહી પી ગયા. કોઈને ઊંઘવા દેતા નહીં, ઊંઘ બગાડી મારતો. જા દે મને તો.